માંડવી S.T. ડેપો વર્કશોપનો માંડવી ધારાસભ્યને હસ્તે લોકાર્પણ કરાયો. માંડવી S.T. ડેપો વર્કશોપનો માંડવીના લોકલાડીલા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેને હસ્તે લોકાર્પણ કરાયું હતું. રાજ્ય સરકાર શ્રી તરફથી નિગમને ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડેશન પેટે ફાળવેલ 3 કરોડના ખર્ચે વર્કશોપ લેટેસ્ટ ટેકનોલોજી સાથે બનાવવામાં આવ્યું, જેમાં ખાસ આ લોકાર્પણ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે કચ્છ જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, માંડવી મામલતદાર શ્રી વિનોદભાઈ ગોકલાણી, D.C. વાય કે પટેલ સાહેબ, માંડવી તાલુકા સરપંચ સંગઠન પ્રમુખ જીવરાજભાઈ ગઢવી, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન કાન્તાબેન શિરોખા, માંડવી તાલુકા યુવા પ્રમુખ સામતભાઈ ગઢવી, માંડવી તાલુકા પંચાયત ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણી, માંડવી S.T. ડેપો મેનેજર નિમિષાબેન ઠક્કર, જ્યોત્સનાબેન સેંઘાણી, ભાજપ શહેર પ્રમુખ દર્શનભાઈ ગોસ્વામી સાથે રહી રિબિન કાપી લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને સૌને સન્માનિત કરવામાં આવ્યા હતા. મહેમાનોમાં વિશેષ મસ્કા ગામના પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોર, રાણશીભાઈ ગઢવી, હરિઓમભાઈ અબોટી, પૂર્વ સામાજિક ન્યાય સમિતિ ચેરમેન ઝવેરબેન ગોવિંદભાઈ ચાવડા, ગોવિંદભાઈ ચાવડા આ પ્રસંગે સાથે રહ્યા હતા અને કાર્યક્રમનું સંચાલન એસટી કર્મચારી ચેતનભાઈ સુથારે સંભાળ્યું હતું. આભાર વિધિ માંડવી S.T. ડેપો મેનેજર નિમિષાબેન ઠક્કરે કરી હતી. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
પ્રથમ તો આજે હું 14મી એપ્રિલ બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના જન્મદિવસની આપના માધ્યમથી સૌ દર્શક મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે એમણે આપણને સૌને આપેલો સમાનતાનો હક એ આજે સમાનતાના દિવસ સ્વરૂપે ઉજવાઈ રહ્યો છે અને કેન્દ્ર સરકારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જાહેર રજા પણ જાહેર કરવામાં આવી છે. તો આજના દિવસની હું શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આજે માંડવી શહેરનો જે ડેપો છે, અગાઉ નવો બની ગયો હતો. ડેપાનું ઉદ્ઘાટન વલો થોડો ટાઈમ પહેલાં કરેલું, ત્યારબાદ વર્કશોપ જે છે બાકી હતો, એ વર્કશોપનું પણ અત્યારે અમે અહીં આજે લોકાર્પણ કરેલું છે, જેથી જે કંઈ પણ બસોને રિપેર કરવામાં નાનો મોટો સમય જતો હતો એ સમય હવે ઓછો જશે. ઝડપથી જે કંઈ પણ નાની મોટી તકનીકી ફોલ્ટ હશે એ ફોલ્ટને દૂર કરી અને લોકોની સેવામાં આ પાછી ઉપયોગી થશે.
યોગેશ પટેલ, વિભાગીય નિયામક, એસટી ભુજ. ગુજરાત સરકારશ્રીના સહયોગથી નિગમના વિવિધ સ્થળે પીપીટીના બસ સ્ટેશનો છે. એ જ રીતે વર્કશોપમાં પણ જે નવા પતરાવાળા હતાની જગ્યાએ શેડવાળા, આરસીસીવાળા વર્કશોપનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. લગભગ છેવાડાના તાલુકા અને ડેપો સુધી આ નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ પબ્લિક અને કર્મચારીઓની સુવિધા માટે ઊભી કરવામાં આવે છે. નવી નવી BS6 બસો પણ આપણે સંચાલનમાં મૂકીએ છીએ, જેનાથી પ્રદૂષણ ઓછું થાય અને ખાસ તો મુસાફરોને સારી સુવિધા મળે એ દિશામાં નિગમ છે એ પ્રયત્નશીલ છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogde, 9930864095.
Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.